Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના પિસાઈ અને સાંધા ગામે વિવિધ વિકાસ કામોનું ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત. શિનોર તાલુકાના પિસાઈ અને સાંધા ગામથી પસાર ગામને જોડતા માર્ગના રી કાર્પેટિંગ કામ સહિત વિવિધ કામ વિકાસ કામોનું ખાતમુહૂર્ત આજરોજ ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે કરાયું છે. ગામ પિસાઈ અને સાંધા ગામના અનેક કામોમાં છેલ્લા ઘણા ઘણા સમય પડતર હતા, જેમાં મુખ્યત્વે સાંધાથી પસાર ગામને જોડતા માર્ગનું રીકાર્પેટિંગ કામ, પંચાયત ભવન ઉપરાંત અનેક કામો હતા, જે તમામ કામો માટે ગ્રામજનો આતુરતાનો આજ રોજ અંત આવ્યો છે. આજ રોજ કરજણ ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ, ભાજપ આગેવાન વિકાસભાઈ પટેલ સહિત ગામના સરપંચ, આગેવાન અને ગ્રામજનો ઉપસ્થિત વચ્ચે આ તમામ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું.
આજરોજ શિનોર તાલુકાના સાંધા ગામે ઘણા વખતથી જે કામો મંજૂર થયા હતા એના ખાતમુહૂર્ત અને લોકાર્પણના જે પ્રોગ્રામ માન્ય સરપંચશ્રી દ્વારા રાખવામાં આવ્યો, એની અંદર એક મોટું કામ હતું સાંધાથી પીસઈનો રોડ જે રીકાર્પેટિંગનો, એ લગભગ અડસઠ લાખનો રોડ હતો. ત્યારબાદ ધારાસભ્યની અને રાજ્ય સરકારની થઈને સમરસની ટોટલ આઠ લાખના ગ્રાન્ટનું આજે લોકાર્પણ હતું. જિલ્લા પંચાયત દ્વારા પાંચ લાખનો એક શેડ બનાવવા માટેની પણ એની પણ ખાતમુહૂર્ત હતું અને આ ગ્રામ પંચાયતનું જે બિલ્ડિંગ ઘણા વર્ષોથી જે જરૂર હતું તે પચીસ લાખના ખર્ચે ગ્રામ પંચાયતના બિલ્ડિંગનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે.